જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો vlog પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી દીજો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે અને અત્યારે ઘડિયાળમાં વાગવામાં થઈ ગયા છે 9:45. તો ચાલો અત્યારે હવે નાસ્તો કરવાનો છે. અત્યારે ઘેરે આવ્યું છે પાણી, મમ્મીને ભાઈ પાણી ભરે છે અને પપ્પા છે દુકાને. તો ચાલો અત્યારે ફટાફટ નાસ્તો કરી લો. અત્યારે ઘેરે પાણી આવી ગયું છે તો મમ્મી અત્યારે ભરવા વળગાડી દીધો છે પાણી. તો પાણી ભરીને પછી ત્યારબાદ નાસ્તો કરવા બેસી જઈએ. તો અત્યારે મેં નાસ્તો કરી લીધો છે અને પાણી આવતું હતું તે પણ વહી ગયું છે. તો હવે અત્યારે હું જાઉં છું દુકાને, કેમ કે પપ્પાને ચા પીવા આવો છે. આ આપણો કૂતરો સૂતો છે અને આ આપણો મોટા બાપાનો છોકરો. તો અત્યારે હું દુકાને આવી ગયો છે અને પપ્પા ચા પીવા આવી ગયા છે. તો અત્યારે હું પરેશની રિક્ષા લઈને આવ્યો છું, કેમ કે તેને થોડીક રેતી ભરવાની હતી. તો તેના પપ્પા અત્યારે રેતી ભરે છે, તો ત્યાં રિક્ષા હું મૂકીને આવતો રહ્યો છે. જ્યાં આપણે તમે આ સબૂતરો જોશો બનાવવાનું બાકી, ત્યાં નીચે છે રોડ ઉપર, તો ત્યાં રેતી ભરે છે. તો ત્યાં અત્યારે રિક્ષા રાખી દીધી છે અને હું અત્યારે દુકાને બેઠો છું. અત્યારે આપણે પરેશભાઈની રિક્ષા લઈને ઘેરે આવી ગયા છે અને અત્યારે એટલી રેતી ભરી છે રિક્ષામાં, થોડીક જ ગાયોનો ખાડો બુરવા પૂરતી જ અત્યારે ભરવાની હતી. અને આપણે સાહિલભાઈ છે અને આરતીબેન છે, તેની હજી એક બેન છે, તો તે અત્યારે હોસ્ટેલમાં ભણતી, તો તે અત્યારે આવી ગઈ છે. તો તેના પપ્પા અત્યારે હજી તેડીને વૈયા જ આવ્યા છે, હજી ઠેલા અહીં પડ્યા છે. તો અત્યારે હિનાબેન કેમ છે, મજામાં ને? તો આપણી બેન છે, કાકાની છોકરી છે, સાહિલની ને આરતીની સગી બેન છે, મારી કાકાની છોકરી થઈ છે. તો અત્યારે હવે આપણા કાકા રેતી ઉતારી લઈ, ત્યારબાદ આપણે હવે જવાનું છે, એક ડેલી ભરવા જવાનું છે. મારા કાકા હવે રેતી ઉતારી લીધી છે, આપણે ભરવા જવાનું છે, અત્યારે ડેલી ભરવા જવાનું છે. અને આપણી કાકાની છોકરી આવીને મોબાઈલ લઈ લીધો અત્યારે. હા, આપણે vlog સ્ટાર્ટ કરીએ છે. હાય કહી દો રીનાબેન.
હાય.
આપણો કૂતરા બાપુ એક આવ્યા હતા દક્ષિણા માગવા, તેને બહુ ભણતા હતા. મેં કીધું બાપુને કે કૂતરા નહીં ડા તો પછી તમને દક્ષિણા કઈ નહીં મળે. બાપુ સાનું ઊનો હોઈ ગયા.
હું અત્યારે રિક્ષા લઈને આવ્યો છું. આપણે બારી ભરી આવ્યા પરેશભાઈની, અને ત્યારબાદ આપણે આપણો મોટા પપ્પાનો છોકરો છે તો એના ખડનો ફેરો મારવાનો હતો. તો અત્યારે બાલાગામમાં અને ઓહાની વીસમાં આવ્યો છે, ત્યાં અત્યારે ખડની રિક્ષા ભરવાની છે. તો વાટી ગયેલું કમ્પ્લીટ છે અને આ ભાઈને તે અત્યારે ખડ બાંધે છે. તો ચાલો તેને અત્યારે રિક્ષામાં હું ભરવા લાગું. તો ફટાફટ અમે અત્યારે ખડ ભરી લઈએ. અમે હવે ખડ ભરી લીધું છે ને અત્યારે હવે ડાયરેક્ટ fulrama નીકળીએ ઘરે. તો આ રીતે ભરી લીધી છે રિક્ષા. તો ચાલો હવે. તો અત્યારે હું ખડ ભરીને રિક્ષા લઈને ઘેરે પૂગી ગયા છે. રિક્ષા અહીંયા રાખી દીધી છે. હવે ભાઈને તે ઉતારી લેશે અને આપણે જવાનું છે અત્યારે મંદિરે. તો અત્યારે થોડુંક જમી લઈએ અને ત્યારબાદ આગળ દુકાને જઈએ, મિત્રોને ભેગા કરીને જઈએ મંદિરે. અત્યારે આપણે મારા મોટા પપ્પાના છોકરાને ત્યાં ખડ ભરીએ તો આપણે ત્યાં અત્યારે ગરમા ગરમ ભજીયા છે તો જમવા બેસી ગયા. ગરમા ગરમ ભજીયા અને ચટણી. તો ચાલો અત્યારે જમી લો. 100 વાગી ગયા છે અને અત્યારે આજે જવું છે સ્પેશિયલ આપણે રીલ બનાવવા માટે. કાલ રક્ષાબંધન છે તો બે રીલ બનાવી. તો અત્યારે હવે આપણે જઈશું મંદિરે. અને આજે આપણા કોઈ મિત્ર નહોતા કામ કરી શકે તેવા, બાપુ હતા તે ઉપલેટા ગયા હતા અને બીજો મિત્ર હતો તેને ઘેરે કામ હતું. તો અત્યારે હું અને મારો જીગરજાન ભાઈ તે બંને અત્યારે અમે જઈએ છીએ અત્યારે રીલ શૂટ કરવા ને માતાજીના દર્શન કરતા આવીએ. આજે સવારના નથી ગયા, તો અત્યારે હવે અમે બંને નીકળીએ માતાજીના મંદિરે. તો બ્લોગમાં બન્યા રહીજો. તો આ છે આપણી ગાડી. તો ચાલો અત્યારે નીકળીએ મંદિર. તો હું ને અત્યારે હાર્દિક અમે બંને આવી ગયા છે મંદિરે. તો અત્યારે માતાજીના દર્શન કરતા આવીએ. અને આપણા દુકાનવાળો છે મિત્ર, તે અત્યારે આવી ગયો છે આપણી પાસે. તો તે એમ કહે કે આજે 2 વાગ્યાના કેમ ન આવ્યો, તો કેમ કે મિત્ર આપણી પાસે આપણા. તો ચાલો પહેલાં અત્યારે માતાજીના દર્શન કરી લઈએ.
અત્યારે મેં અને આપણા ભાઈએ દર્શન કરી લીધા છે. તો અત્યારે હવે અમારે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો. અત્યારે 6:30 વાગી ગયા છે, તો અત્યારે <clears throat> reel shoot કરવાની છે, તો ફટાફટ કરી લઈએ અને તમને એક અત્યારે ગ્રાઉન્ડનો સિનેમેટિક શોટ બતાડી દઉં. અને આપણે જે કાલે અસ્તર માર્યું હતું તે સ્ટેન્ડ અત્યારે જારી રાખી દીધી છે, તો તે પણ. તો આ રીતે છે કે અત્યારે મંદિરે નજારો અને આપણે જે સ્ટેન્ડ છે તે અત્યારે લગાડી દીધો છે. ટાઈમ નથી બગાડતો, ફટાફટ અમે શૂટ કરી અને પછી નીકળીએ, કેમ કે અત્યારે 6:30 ઘડિયાળમાં થઈ ગયા છે. તો પછી ત્યાર પછી હજી vlog એડિટિંગ કરવો જોઈએ, માતાજીના સ્ટેટસ બનાવવાના છે અને રીલ પણ અપલોડ કરવાની છે. તો ચાલો અત્યારે શૂટિંગ અમે રીલ શૂટ કરી લીધી છે, આપણા માતાજીના મંદિરે કરી છે આજે. તો આ પાછળ એક રીલ શૂટ કરી છે, આપણા ઝાડવા પાસે શૂટ કરી છે. તો અત્યારે માતાજીની મંદિરની આરતી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો તમને અત્યારે આરતીના દર્શન કરાવી દઉં અને ત્યારબાદ અમારે અત્યારે હવે આ ભાઈને મોડું થાય છે, તો અત્યારે ઘેરે નીકળશું. તો અત્યારે બીજું કંઈ તો કામ નથી મંદિરે, હવે કાલનો દિવસ કંઈ કામ નહીં કરીએ, પાછું પરમ દિવસથી કંઈ કામ કરીશું. માતાજીની આરતી અત્યારે પૂર્ણ થઈ ગઈ છે. તો અત્યારે હવે આપણે ડોગ માટે રોટલી લેતા આવ્યા, તો તે અત્યારે આજે આવ્યું છે, તો ફટાફટ નાખ્યા હું રોટલી.
આ સાઈડ કેવી આવી ગઈ છે અને કૂતરાને રોટલી નાખી દીધી છે, તમે જોઈ શકો છો. તો અત્યારે ફટાફટ પપ્પાનો ફોન આવે છે અત્યારે, તો હું ફટાફટ નીકળું અત્યારે ઘેરે. તો ચાલો અત્યારે હવે ડાયરેક્ટ. તો અત્યારે હું મંદિરેથી આવી ગયો છું દુકાને અને આપણો ભાઈ હતો તે અત્યારે ઘરે વહી ગયો છે. મારે બેસવાનું છે અત્યારે દુકાને, પપ્પાને જવાનું છે અત્યારે ઘરે. તો અત્યારે મહાદેવની આરતી ચાલુ છે, તો અત્યારે હવે પૂરી થવા આવી છે એટલા માટે હું નથી ગયો છે. તો રીલ એડિટિંગ કરીને અપલોડ કરવાની છે, તો અત્યારે તે કામ ચાલુ કરી દઉં. તો અત્યારે હું દુકાનેથી આવી ગયો છે ઘરે અને અત્યારે હું જમવા બેસી ગયો છે. તો અત્યારે સમય થઈ ગયો છે 9:30, તમે જોઈ શકો છો. તો અત્યારે રીલ એડિટિંગ કરું છું. તો અત્યારે હું જમીને પછી હજી ચાલુ જ રહેશે એડિટિંગ, vlog એડિટિંગ કરવાનો છે. તો અત્યારે હવે હું જમવા બેસી ગયો છે. તો તમે જોઈ શકો છો, રોટલી છે, શાક છે રીંગણાનું, ખીચડી છે, સાઈઝ છે, મૂવી ચાલુ છે. અને બધાને હેપી રક્ષાબંધન. તો હવે આપણો vlog આજનો અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો vlog પસંદ આવ્યો હોય છે અને પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.